રસ્તે ચાલતા ઈસુએ એક માણસને જોયો. તે જન્મથી જ અંધ હતો. શિષ્યોએ ઈસુને પૂછ્યું, ગુરુજી, કોના પાપે આ માણસ અંધ જન્મ્યો હશે? તેના પોતાના કે તેના મા બાપના? ઈસુએ જવાબ આપ્યો, કોઈના પાપે નહીં, પણ ઈશ્વરનું પરાક્રમ પ્રગટ થાય માટે તે અંધ જન્મ્યો છે. મને મોકલનાર ઈશ્વરે સોંપેલા કામ આપણે જલ્દી પૂરા કરવા જોઈએ, કેમ કે સમય થોડો રહ્યો છે. રાત આવે છે જ્યારે કામ થઈ શકશે નહીં. હું જગતમાં છું ત્યાં સુધી જગતને મારો પ્રકાશ આપીશ. પછી ઈસુ જમીન પર થૂંક્યા અને થૂંકવાળી માટી લઈને તે અંધ માણસની આંખો પર લગાડી. અને તેને કહ્યું, જા, શિલોઆહના કુંડમાં જઈને તારી આંખો ધો. શિલોઆહ એટલે મોકલાયેલ. તે ગયો, તેણે આંખો ધોઈ અને દેખતો થઈને ઘરે ગયો. તેના પડોશીઓ તથા બીજા લોકો તેને અંધ ભિખારી તરીકે ઓળખતા હતા. તેઓએ એકબીજાને પૂછ્યું, આ પેલો જ ભિખારી છે ને? કેટલાકે કહ્યું, હા. વળી કેટલાકે કહ્યું, ના, આ એ જ માણસ ના હોઈ શકે, પણ દેખાય છે એના જેવો જ. પણ ભિખારીએ કહ્યું, હું એ જ છું. તેઓએ તેને પૂછ્યું, તું કેવી રીતે દેખતો થયો? તેણે તેઓને કહ્યું, ઈસુ નામના માણસે માટી પલાળીને મારી આંખો પર ચોપડી અને મને કહ્યું કે શિલોઆહના કુંડમાં જઈને ધો. મેં એમ કર્યું અને હું દેખતો થયો. તેઓએ તેને પૂછ્યું, હાલ તે ક્યાં છે? તેણે જવાબ આપ્યો, મને ખબર નથી. ત્યારે તેઓ તેને ફરોશીઓ પાસે લઈ ગયા. આ બધું સાબ્બાથ દિને બન્યું હતું.
ફરોશીઓએ તેને સઘળી વિગતો પૂછી. તેથી ઈસુએ કઈ રીતે તેની આંખો પર માટી લગાડી અને ધોઈને તે પોતે શી રીતે દેખતો થયો એ બધું તેણે કહી જણાવ્યું. તેઓમાંના કેટલાકે કહ્યું, એ માણસ ઈસુ ઈશ્વર તરફથી નથી આવ્યો, કેમ કે તે વિશ્રામવારનો ભંગ કરે છે. બીજાઓએ કહ્યું, એક પાપી માણસ કેવી રીતે આવા ચમત્કારો કરી શકે? આમ તેઓમાં ઉગ્ર મતભેદ ઊભો થયો. પછી ફરોશીઓએ દેખતા થયેલા માણસને પૂછ્યું, જેણે તને દેખતો કર્યો તે કોણ છે? એ વિશે તારે શું કહેવું છે? તેણે કહ્યું, હું માનું છું કે તે ઈશ્વરથી મોકલાયેલ પ્રબોધક છે. યહૂદી આગેવાનો માની શક્યા નહીં કે એ માણસ અંધ હતો. તેથી તેઓએ તેના મા બાપને બોલાવ્યા અને પૂછ્યું, શું આ દીકરો તમારો છે? તે શું જન્મથી જ અંધ હતો? જો એમ હોય તો હવે તે શી રીતે દેખતો થયો છે? તેના મા બાપે જવાબ આપ્યો, અમે એટલું જ જાણીએ છીએ કે આ અમારો દીકરો છે અને તે જન્મથી અંધ હતો. પણ તે કેવી રીતે દેખતો થયો અને કોણે તેને દેખતો કર્યો તે વિશે અમે જાણતા નથી. તે પુખ્ત વયનો છે, તેને જ પૂછી જુઓ. યહૂદી આગેવાનોએ જાહેર કર્યું હતું કે ઈસુ તે જ મસીહ છે તેવું કબૂલ કરનારને સભાસ્થાનની બહાર મૂકવો. એને લીધે તેઓ બીતા હતા. તેથી તેના મા બાપે આ પ્રમાણે કહ્યું હતું. બીજી વાર તેઓએ તે માણસને બોલાવીને કહ્યું, ઈસુને નહીં પણ ઈશ્વરને મહિમા આપ, કેમ કે અમે જાણીએ છીએ કે ઈસુ દુષ્ટ માણસ છે. તેણે તેઓને કહ્યું, તે દુષ્ટ છે કે સારો તે હું જાણતો નથી, પણ આટલું તો ચોક્કસ જાણું છું કે હું અંધ હતો અને હવે દેખતો થયો છું. તેઓએ પૂછ્યું, તેણે શું કર્યું? તને કેવી રીતે સાજો કર્યો? તે માણસ પોકારી ઉઠ્યો, એકવાર તો મેં તમને કહ્યું, શું તે તમે ના સાંભળ્યું? એની એ જ બાબત શા માટે તમારે ફરી સાંભળવી છે? તમારે પણ તેમના શિષ્ય બનવું છે શું? તેઓએ તેને તિરસ્કારથી કહ્યું, તું તેનો શિષ્ય હોઈશ, પણ અમે તો મોશેના શિષ્ય છીએ. ઈશ્વર મોશે સાથે બોલ્યા હતા એ અમે જાણીએ છીએ, પણ આ માણસ ક્યાંથી આવ્યો છે એ અમે જાણતા નથી. તેણે કહ્યું, આ વિચિત્ર કહેવાય. એ માણસ અંધજનને દેખતા કરી શકે છે, તેમ છતાં તે ક્યાંથી આવ્યો છે એ વિશે તમે કાંઈ જાણતા નથી. ઈશ્વર પાપી માણસોની પ્રાર્થના સાંભળતા નથી, પણ જેઓ તેમની ભક્તિ કરે છે અને તેમની ઈચ્છા પૂર્ણ કરે છે તેઓનું તે હંમેશા સાંભળે છે. જગતના આરંભથી કદી કોઈએ જન્મથી અંધ માણસની આંખો ઉઘાડી હોય એવું બન્યું નથી. જો આ માણસ ઈશ્વર પાસેથી આવ્યો ન હોત તો તે આ કરી શક્યો ન હોત. તું પોતે પાપમાં જન્મેલો છે અને શું તું અમને શીખવે છે? એમ કહીને તેઓએ તેને બહાર ધકેલી દીધો.
જે કાંઈ બન્યું હતું તે વિશે ઈસુએ સાંભળ્યું. તેમણે તે માણસને મળીને કહ્યું, શું તું ઈશ્વરપુત્ર પર વિશ્વાસ કરે છે? તેણે જવાબ આપ્યો, ગુરુજી, તે કોણ છે તે મને કહો, કેમ કે હું તેના પર વિશ્વાસ કરવા માંગુ છું. ઈસુએ કહ્યું, તેં તેને જોયો છે અને અત્યારે તારી સાથે વાત કરી રહ્યો છે તે એ જ છે. તેણે કહ્યું, હા પ્રભુ, હું વિશ્વાસ કરું છું. એમ કહીને તેણે ઈસુનું ભજન કર્યું. ઈસુએ તેને કહ્યું, જેઓ આત્મિક રીતે અંધ છે તેઓને દ્રષ્ટિ આપવા તથા જેઓ પોતાને દેખતા માને છે પણ હકીકતમાં અંધ છે તે તેઓને બતાવવા હું જગતમાં આવ્યો છું. ત્યાં ઊભેલા ફરોશીએ પૂછ્યું, શું તમે એમ કહેવા માંગો છો કે અમે અંધ છીએ? ઈસુએ જવાબ આપ્યો, જો તમે અંધ હોત તો તમને દોષિત ઠરાવી શકાત નહીં, પણ તમે કહો છો કે અમે દેખતા છીએ, તેથી તમારો દોષ તમારે માથે કાયમ રહે છે. ઈસુએ કહ્યું, જે માણસ દરવાજેથી ઘેટાના વાડામાં જતો નથી પણ કોટ કે વાડ પર થઈને ચોરી છુપીથી જાય છે તે ચોર છે.